નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Netrang police station ખાતે ઝઘડીયા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા દ્વારા પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં નેત્રંગ તાલુકાના આગેવાનો તેમજ હોદ્દેદારો સાથે સંકલન કરી કાયદો અને વ્યવસ્થા વિશે વાત કરી હતી. ટ્રાફિક નિયમો, હેલ્મેટ ફરજિયાત પહેરવું તેમજ સાયબર ફ્રોડ અંગે લોકોને વિસ્તૃત માહિતી આપી હતી. જે પ્રસંગે નેત્રંગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરસી વસાવા તેમજ નેત્રંગ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજ રોજ નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે ઝઘડિયા ડિવિઝનના એએસપી શ્રી અજયકુમાર મીણા સાહેબનાઓનું ઇન્સ્પેક્શન તેમજ not reading રાખવામાં આવેલ અને સાથે લોક દરબાર પણ રાખવામાં આવેલ, જેમાં લોકોના પ્રશ્નો સાંભળેલા હતા અને લોકોની જે સમસ્યા છે એની પણ રજૂઆત કરવામાં આવેલી હતી. અને રજૂઆતના અંતે મહેરબાન એએસપી શ્રી મીણા સાહેબે લોકોને પોતાની સમસ્યાનું નિરાકરણ કરવા માટે ખાતરી આપેલ હતી. તેમજ વિશેષમાં મીણા સાહેબે તમામ લોકોને હેલ્મેટ પહેરી અને ટ્રાફિક જાગૃતિ લાવવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા ખાસ સૂચન કરવામાં આવેલ હતું. અને સાથે તમામ લોકદરબારમાં ઉપસ્થિત લોકોને સાયબર અવેરનેસ પણ રાખવા માટે સૂચન કરવામાં આવેલ હતું.